વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. યુનિવર્સિટી કેમ્પસની અંદર આવેલા હોસ્ટેલ રૂમમાં થર્ટી ફર્સ્ટની દારૂની મહેફિલ મારતા વિદ્યાર્થીઓ અંગે યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસને જાણ કરવામાં આવી, જેમાં એક વિદ્યાર્થીની હાલ ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણ વિદ્યાર્થીઓ હોસ્ટેલમાંથી ભાગી ગયા. યુનિવર્સિટી દ્વારા ચારે વિદ્યાર્થીઓના એડમિશન રદ કરી દેવામાં આવ્યા છે. તપાસ દરમિયાન કથિત વિદ્યાર્થીઓ વચ્ચેની વાતચીતનો એક ઓડિયો ક્લિપ પણ સામે આવી છે, જેમાં વિદ્યાર્થીઓ વચ્ચે ગાંજો લાવવા મુદ્દે વાતચીત થઈ હતી. દારૂની સાથે ગાંજાની પાર્ટી પણ થતી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ભારે સુરક્ષાની વાત કરનાર યુનિવર્સિટીના દાવો આ ઘટનાથી પોકળ સાબિત થયા છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વેસુ પોલીસને અગાઉ પણ પત્ર લખીને જણાવી ચૂક્યા છે કે હોસ્ટેલની અંદર દારૂ અને ડ્રગ્સનું સેવન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે, તેમ છતાં હોસ્ટેલની અંદર દારૂની પાર્ટી ચાલી રહી હતી. યુનિવર્સિટીની હોસ્ટેલમાં દારૂની જાણકારી મળતા વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડા અને રજિસ્ટ્રાર રમેશદાન ગઢવી સ્થળ પર પહોંચ્યા. સ્વામી વિવેકાનંદ કુમાર છાત્રાલયમાં હાલ ભણતા કેટલાક વિદ્યાર્થીઓ, જે સસ્પેન્ડ થયેલા કેટલાક વિદ્યાર્થીઓ મળી દારૂની પાર્ટી કરી રહ્યા હતા. યુનિવર્સિટી વિરુદ્ધ આચરણ માટે સસ્પેન્ડ કરાયેલા એક વિદ્યાર્થી પણ તે સમયે હાજર હતો. બધાએ મળીને દારૂની પાર્ટી યોજી. આ અંગેની જાણકારી મળતા વીસી સ્થળ પર પહોંચી ગયા અને બંધ રૂમમાં વિદ્યાર્થીઓ પાર્ટી કરી રહ્યા હતા, જ્યાં તપાસ કરવામાં આવી, જેમાં એક વિદ્યાર્થી ઝડપાઈ ગયો, જ્યારે અન્ય ત્રણ વિદ્યાર્થીઓ રૂમની બહાર અથવા બાલ્કનીમાંથી કૂદીને નાસી ગયા હતા. સ્વામી વિવેકાનંદ હોસ્ટેલની ઘટના પછી સમરસ હોસ્ટેલની પણ તપાસ હાથ ધરવામાં આવી. અહીંથી એમટીબી કોલેજના ત્રીજા વર્ષમાં વિદ્યાર્થીઓ દારૂના નશામાં પકડવામાં આવ્યો, પોલીસને હવાલે કરવામાં આવ્યો. આ વિદ્યાર્થી પર કડક કાર્યવાહી કરવામાં આવશે.
એકત્રીસ ડિસેમ્બર હોવાના લીધે એવા ઇનપુટ ખાનગી રાહે મળી રહ્યા હતા કે કદાચ કોઈ વિદ્યાર્થીઓ આ પ્રકારની ગતિવિધિઓ કરી શકે છે, એટલા માટે અમારી સમગ્ર ટીમ, અમારા સિક્યુરિટી ઓફિસર અને અમારા રેક્ટરશ્રીએ પણ સ્થળ પર તપાસ કરી. હું પણ સ્થળ પર જાતે ગયો હતો અને તપાસ કરતાં એક રૂમમાંથી આ પ્રકારે વિદ્યાર્થીઓ આવી ગતિવિધિ કરતા પકડાયેલા હતા અને એની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં હાલ ચાલી રહી છે.
સાહેબ, શું માહિતી મળી હતી ને કઈ રીતની હતા ઘટના સ્થળે મળ્યું હતું?
ઘટના સ્થળે જે અમારી એક હોસ્ટેલ છે એ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ આ રીતથી કંઈ નોનવેજ અને દારૂની બોટલ વગેરે પકડાઈ હતી અને દારૂની બોટલ વગેરે અમે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને સ્થળ પર ગયા પછી પોલીસ પણ આવી હતી અને પોલીસને પછી હેન્ડઓવર કરવામાં આવેલું છે. એટલે પોલીસની પણ ફરિયાદ અમે રાત્રે મોડે સુધી પણ અમારા રેક્ટરશ્રી અને અમારા સિક્યુરિટી ઓફિસરશ્રી પોલીસ સ્ટેશન જઈને પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યોગ્ય નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલી ગંભીર બાબત, હવે શું સૂચન વિદ્યાર્થીઓને?
ગંભીર બાબત તો ચોક્કસ કહી શકાય. આ તો એક સમાજ જાગૃતિનો પણ વિષય છે, શૈક્ષણિક સંસ્થા છે, આવનારી પેઢી છે, વિદ્યાર્થીઓ આ રાષ્ટ્રનું ભાવિ છે, રાષ્ટ્ર નિર્માણમાં વિદ્યાર્થીઓનું ભૂમિકા છે, એટલે સૌ સાથે મળીને આપણે જાગૃતિ કરીએ. વિદ્યાર્થીઓમાં ડ્રગ્સ, શરાબ વગેરે નહીં હોવું જોઈએ, એના માટેની ચોક્કસ અમે યોગ્ય કાર્યવાહી કરીશું અને સમાજ સાથે મળીને કરશે તો આપણે આ ચોક્કસ આમાં આપણને સફળતા મળશે એવું લાગી રહ્યું છે.
સર, જે વિદ્યાર્થીઓ પકડાય છે તેમને સામે કઈ રીતની કાર્યવાહી અત્યારે?
જે વિદ્યાર્થીઓ પકડાયેલા છે અને જેની ઓળખ થઈ છે અધિકૃત અમારા રેકર્ડ દફતરે ચકાસણી કરતા, એમના હાલ તુરંત છાત્રાલયના પ્રવેશો તો રદ કરી દીધા છે. ફાઇલો પર હુકમ થઈ ગયા છે કે એમના પ્રવેશો પણ રદ કરવાની ઘટતી કાર્યવાહી કરવામાં આવે અને એની પણ બજવણી હુકમ વગેરે આજકાલમાં થઈ જશે.
નિયમ અનુસારની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સાબિર સૈયદ, Divyang News, Surat.